વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ તૈયારી કરે ત્યારે સચિન તેંડુલકરની આ ટેકનિકને યાદ કરી અને અપનાવી પણ શકે છે. સચિન તેંડુલકર મોટાભાગે રમતા ત્યારે બે પ્લેયર વચ્ચેના ગેપને આઈડેન્ટિફાઈ કરતા અને ઇઝીલી શોટને મારી શકતા અને રન પણ વધારે કરતા હતા. બસ આ જ કામ તમે સવારે જ્યારે ઉઠો છો ત્યારથી લઈને સાંજે સુવા જાઓ છો, બેડ પરથી લઈને બેડ પર જ્યારે જાઓ છો ત્યાં સુધીના દિવસ દરમિયાન ઘણા બધા એવા ગેપ મળે છે જે ગેપને તમે આઈડેન્ટિફાઈ નથી કરતા. જો આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રમવાનું શરૂ કરો, એટલે કે રીડિંગ કરવાનું શરૂ કરો અથવા તો રિવિઝન કરવાનું શરૂ કરો, તો તમે પણ ઘણો બધો સ્કોર કરી શકો છો. જેમ કે સ્કૂલમાં રિસેસનો મળતો ગેપ, જેમ કે સ્કૂલની અંદર કોઈ લેક્ચરમાં સરનું પાંચ દસ મિનિટ કોઈ કારણસર લેટ આવે તો એ ગેપ, કોઈ સર આજે નથી આવ્યા, પ્રોક્સી લેક્ચર છે એ ગેપ, ટ્યુશનથી ઘરે આવીને અથવા સ્કૂલથી ઘરે આવીને જે ફ્રેશ થયા પછીનો જે ગેપ પડે છે એ ગેપ. મેં નક્કી કર્યું કે અગિયાર વાગે રાતે સૂવું છે, પણ સાડા દસથી હું સુવાની તૈયારી શરૂ કરી દઉં છું, અડધી કલાકનો એ ગેપ. મેં નક્કી કર્યું સવારે છ વાગે કે પાંચ વાગે ઉઠવું છે, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ ઉઠવામાં એ પંદર વીસ મિનિટનો ગેપ. આવા નાના નાના ગેપને ભેગા કરીને જો બેટિંગ કરવાનું શરૂ કરો ને બોસ, તો સારામાં સારો સ્કોર થઈ શકે અને તમે પણ તમારા ફિલ્ડના સચિન બની શકો છો. તમારું આ વાત વિશે શું માનવું છે ચોક્કસથી કોમેન્ટ કરજો અને હા, આ વાતને આપના મિત્ર સાથે શેર પણ કરજો, પણ વિચાર જરૂર કરજો.